જાપાની લોકો ભારતીયોને તેમના ઘરે કેમ આમંત્રણ આપતા નથી? એક વર્ષ કરતાં વધુ સમય સુધી જાપાનમાં રહેતા એક ભારતીયે કંઈક જોયું. તેના જાપાની મિત્રો ખૂબ જ સરળ, નમ્ર અને મદદગાર હતા. પરંતુ તેમાંથી કોઈએ તેને ક્યારેય તેમના ઘરે આમંત્રણ આપ્યું નહીં. ન તો ચા માટે કે ન તો સાદી મુલાકાત માટે. ભારતીય થોડો આશ્ચર્યચકિત અને દુઃખી થયો. એક દિવસ તેણે તેના એક જાપાની મિત્રને પૂછ્યું, તમે ખૂબ સારા છો, ખૂબ પ્રેમાળ છો. છતાં તમે મને ક્યારેય તમારા ઘરે કેમ આમંત્રણ નથી આપતા? જાપાની મિત્ર એક ક્ષણ માટે મૌન રહ્યો અને જવાબ આપ્યો, અમને ભારતીય ઇતિહાસ શીખવવામાં આવે છે. પણ પ્રેરણા તરીકે નહીં, પણ જાગૃતિ તરીકે. ભારતીય આશ્ચર્યચકિત થઈ ગયો. Japan? ભારતીય ઇતિહાસ જાગૃતિ માટે શીખવવામાં આવે છે? શા માટે? જાપાની મિત્રએ કહ્યું, મને કહો, જ્યારે અંગ્રેજો ભારત પર શાસન કરી રહ્યા હતા, ત્યારે કેટલા અંગ્રેજો હતા? ભારતીયે કહ્યું, કદાચ દસ હજાર. જાપાનીઓએ ગંભીર ચહેરા સાથે માથું હલાવ્યું અને પૂછ્યું, અને તે સમયે ભારતમાં કેટલા ભારતીય હતા? લગભગ ત્રીસ કરોડ, ભારતીયે કહ્યું. જાપાનીઓએ શાંતિથી કહ્યું, તો પછી મને કહો, કોણે અત્યાચાર કર્યા? ભારતીયોને કોણે ચાબુક માર્યા? કોણે ગોળીબાર કર્યો? તેણે આગળ કહ્યું, જ્યારે જનરલ ડાયરે જલિયાંવાલા બાગમાં ગોળીબારનો આદેશ આપ્યો, કોણે ટ્રિગર દબાવ્યો? બ્રિટિશ સૈનિકો? ના, તેઓ ભારતીય સૈનિકો હતા. કોઈ પણ ભારતીયે જનરલ ડાયર પર બંદૂક કેમ ન તાકી? એક પણ કેમ નહીં? તમે જેને ગુલામી કહો છો, તે શરીરની ન હતી. તે આત્માની હતી. ભારતી મૌન ઊભો રહ્યો, તેની આંખોમાં આંસુ હતા. જાપાની મિત્રએ આગળ કહ્યું, મધ્ય એશિયાથી આવેલા મુઘલો કેટલા હતા? થોડા હજાર? અને છતાં તેઓએ સદીઓ સુધી શાસન કર્યું. બળથી નહીં, પરંતુ તમારા પોતાના લોકોની નમ્રતાથી, તેમના વિશ્વાસઘાતથી. તમારા પોતાના લોકોએ ધર્માંતરણ કર્યું. તમારા પોતાના લોકોએ તેમની બહેનો અને પુત્રીઓના લગ્ન તેમના સાથે કરાવી દીધા. તમારા પોતાના લોકોએ તમારા નાયકોને અંગ્રેજોને સોંપી દીધા. ચંદ્રશેખર આઝાદ ક્યાં છુપાયેલા છે તે અંગ્રેજોને કોણે કહ્યું? શું ભગતસિંહને ફાંસી આપવી એટલી સહેલી હતી? પણ તમારા પોતાના લોકોએ પીઠ ફેરવી લીધી. તમને બહારના દુશ્મનોની જરૂર નથી. તમારા પોતાના લોકો તમને સત્તા માટે, પદ માટે, નાના ફાયદા માટે વારંવાર ધમકી આપે છે. તેથી જ અમે ભારતીયોથી થોડું અંતર રાખીએ છીએ. જો હોંગકોંગ અને સિંગાપોરમાં આવ્યા, એક પણ મૂળ વતની તેમની સેનામાં જોડાયો નહીં. પણ ભારતમાં તમે તેમની સેનામાં જોડાયા, તેમની સેવા કરી, તેમને ખુશ કરવા માટે તમારા પોતાના લોકોને મારી નાખ્યા. અને આજે પણ તમે બદલાયા નથી. તમે તમારા અભિપ્રાય, તમારા આત્મા, થોડી મફત વીજળી, દારૂની બોટલ, ચાદર સાથે બધું ખરીદી શકો છો. તમારી વફાદારી દેશ પ્રત્યે નહીં, પણ તમારા પેટ પ્રત્યે છે. તમે સૂત્રોચ્ચાર કરો છો, વિરોધ કરો છો, પણ જ્યારે દેશને તમારા બલિદાનની જરૂર હોય છે, તમે ક્યાં છો? તમારી પહેલી વફાદારી હજુ પણ તમારા ઘર, પરિવાર અને પૈસા પ્રત્યે છે, દેશ અને ધર્મ પછી. આમ કહીને જાપાનીઓ શાંતિથી ચાલ્યા ગયા અને ભારતીય ત્યાં જ ઊભો રહ્યો, તેની આંખોમાં શરમ અને હૃદયમાં પીડા સાથે.